Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ એનર્જીથી ભરપૂર ખજૂર Thick Shake રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, હેલ્ધી હોવાની સાથે ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી હેવી બોટમ પેનમાં 1 કપ ફૂલ ફેટ દૂધ ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવીશું. એક બોઇલ આવે પછી સાથે 20 નંગ ખજૂર, જેના બી કાઢી અને સારી રીતે ધોઈને લીધો છે. સાથે મેં લીધા છે 10 નંગ કાજુ, 10 નંગ બદામ. બંનેને 1 કલાક પાણીમાં પલાળી અને બદામની છાલ કાઢીને લીધી છે. સતત ચલાવતા જઈ અને મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈએ. થોડી જ વારમાં બધું કૂક થવા લાગ્યું છે. 7થી 8 મિનિટમાં દૂધ એબ્ઝોર્બ થઈ ખજૂર અને ડ્રાયફ્રૂટ કૂક થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. ત્યાર પછી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈએ. 15થી 20 મિનિટમાં રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ ગયું છે. મિક્સચર જારનું સૌથી નાનું જાર આવે તેમાં લઈ અને તેની ફાઇન પેસ્ટ તૈયાર કરીએ. આ રીતે પેસ્ટ તૈયાર છે. આ પેસ્ટ તમે ફ્રીઝરમાં 2થી 3 દિવસ માટે સ્ટોર કરી શકો છો. આમાંથી ખજૂર Thick Shake તૈયાર કરીએ. જ્યુસ માટેનું જે જાર આવે તેમાં મેં લીધું છે 2 કપ ફૂલ ફેટ ઠંડુ દૂધ, સાથે તૈયાર કરેલી ખજૂરની પેસ્ટ. બધી જ પેસ્ટ એડ કરીએ, ગ્રાઇન્ડ કરીએ. અહીંયા હું 2 ગ્લાસ Thick Shake બનાવી રહી છું. Khajur Thick Shake સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે ખજૂર Thick Shake રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.